જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. tata altroz ગાડી તમે જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને આપણી ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. આ ગાડીના મોડલ વિશેની વાત કરું તો બે હજાર બાવીસના દસમા મહિનાની આ મોડલની ગાડી છે. વન ઓનર ગાડી છે. પેટ્રોલ એન્જિનની અંદર તમને આ ગાડી જોવા મળશે, પ્યોર પેટ્રોલ. આ ગાડીનો વીમો હજી શરૂ છે એવું ગાડીવાળા ભાઈ જણાવે છે. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ ટીપટોપ કન્ડિશન છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, સડો ક્યાંય જોવા નહીં મળે, તેમજ ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડી અત્યાર સુધીમાં બેતાલીસ હજાર કિલોમીટર ખાલી ચાલેલી, સાવ ઓછી ગાડી ચાલેલી છે. ગાડીના કિંમત વિશેની વાત કરું તો આ ગાડીની કિંમત છ લાખ સિત્તેર હજાર રાખેલી છે. તેમાં તમને અચૂકપણે ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીવાળા ભાઈ જણાવે છે. આ ગાડીમાં બે ચાવી, બે એરબેગ જોવા મળશે એવું ગાડીવાળા ભાઈ જણાવે છે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર બોટાદ જોવા મળશે. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, છાછવેલી ચોખ્ખી ગાડી છે, કંપની કલર છે, શોરૂમ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર સત્તાણું ત્રણ છોતેર પચાસ દસ આઠ આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો, વધુ માહિતી મેળવી તમે, અથવા તો તમે રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ગાડીની ચેક કરી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. બાકી તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. તો મિત્રો, તમે આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.